પલસાણા તાલુકામાં રામનવમીની શ્રદ્ધાપૂર્વક ઉજવણી. પલસાણા ગામમાં શોભાયાત્રા નીકળી હતી. પલસાણા તાલુકામાં રામનવમીની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. તાલુકામાં ઠેર ઠેર શોભાયાત્રા કાઢવામાં આવી હતી. પલસાણા ગામમાં સર્વ સનાતન હિન્દુ ધર્મ પલસાણા દ્વારા રામનવમીની શોભાયાત્રા સાંજે છ વાગે નીકળી હતી. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા અને નાસિકના સુપ્રસિદ્ધ બેન્ડના તાલે ભાવિક ભક્તો ઝૂમ્યા હતા. વહેલી સવારથી જ મંદિરોમાં પણ ભક્તોની લાંબી કતાર જોવા મળી હતી. મંદિરોમાં પૂજા અર્ચના અને હવન કરવામાં આવ્યા હતા. ગામે ગામ વિવિધ કાર્યક્રમો અને મહાપ્રસાદીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. કડોદરા ખાતે પણ રામનવમીની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. પલસાણા ગામમાં સ્વામિનારાયણ મંદિર સામે આવેલા વૃંદાવન સોસાયટીમાંથી શોભાયાત્રા નીકળી, જે ગામમાં ફરી હતી. નાસિકનું સુપ્રસિદ્ધ બેન્ડને લોકોનું આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું, જેમાં ભક્તો ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. પલસાણામાં નીકળેલી શોભાયાત્રામાં સંતોષભાઈ યાદવ, અશોક શ્રીવાસ્તવ, બલવીરભાઈ પિલાણીયા, મનોજભાઈ શર્મા અને ગોવર્ધનસિંહ રાજપૂત જેવા પરપ્રાંતીય આગેવાનો હાજર રહ્યા હતા. તેમજ ચલથાણ સુગરના પ્રમુખ કેતન પટેલ, મિતેશ નાયક, તેજસ દેસાઈ, ગામના સરપંચ પ્રવીણભાઈ જેવા ભાજપના આગેવાનો પણ હાજર રહી હતા. પલસાણામાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી I P S Pratibha Godara, P I V L Gagiya દ્વારા સુંદર પોલીસ બંદોબસ્તની વ્યવસ્થા કરવામાં આવતા શાંતિમય રીતે શોભાયાત્રા પૂર્ણ થઈ હતી.
આજે રામનવમીના શુભ પ્રસંગે પલસાણા ગામની અંદર ભગવાન રામની શોભાયાત્રા કરવામાં આવી અને તમામે તમામ હિન્દુ ભાઈઓ એકત્ર થઈને રામનવમીની બહુ જ ઉત્સાહથી ઉજવણી કરી રહ્યા છે. આ વખતે પાંચસો વર્ષ પછી રામલલા એના મંદિરમાં, આજ સુધી ટેન્ટમાં હતા, એના મંદિરમાં જઈને પહેલી વાર રામનવમી ઉજવી રહ્યા છે. આખા દેશમાં આનો હર્ષોલ્લાસથી ઉજવણી થઈ રહી છે અને આનો એક ઉમંગ જ આખા દેશમાં અલગ પ્રકારનો હોય. આજની આ રામનવમી પાંચસો વર્ષ પછીની પહેલી વહેલી આ રીતે ઉજવાઈ રહી છે, કેમ કે અમારા રામ ભગવાન એ એના મંદિરમાં પ્રસ્થાપિત થઈ ચૂક્યા છે અને પલસાણા ગામમાં પણ આ રીતે ઉજવણી થઈ રહી છે અને આવનારા વર્ષોમાં પણ રામની ઉજવણીઓ શોભાયાત્રાના રૂપમાં આ રીતે અમે કરતા રહીશું અને તમામે તમામ પલસાણા ગામવાસીઓને અમે આ નિમિત્તે ખૂબ ખૂબ રામનવમીની શુભેચ્છા પાઠવીએ.